ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ સ્કિલ ઇન્ડિયા હેઠળ ઘણા ક્ષેત્રોનો વિકાસ શક્ય બન્યો છે. તમને જણાવી દઈએ કે હવે સ્કિલ ઇન્ડિયા હેઠળ આ પ્લેટફોર્મ દ્વારા મનોરંજન ક્ષેત્રને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, જેથી ડિજિટલ કલાકારો, નર્તકો, ડિઝાઇનર્સ સહિત ઘણા લોકો લાભ મેળવી શકે અને આત્મનિર્ભર પણ બની શકે અને સર્જક અર્થતંત્રને પણ વેગ મળી રહ્યો છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર મળીને આ ક્ષેત્રને પ્રોત્સાહન આપવામાં મજબૂત રસ દાખવી રહ્યા છે. આજે Indian Institute of Creative Skill એટલે કે IICS ગાંધીનગર કર્ણાવતી યુનિવર્સિટીના સહયોગથી ગાંધીનગર સ્થિત તેના કેમ્પસમાં ગુજરાત ક્રિએટિવ આર્ટિસ્ટ સમિટ બે હજાર પચીસનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં સર્જનાત્મક દિમાગ, વિચારકો અને મહત્વાકાંક્ષી કલાકારોનું ગતિશીલ મિશ્રણ એક દિવસ માટે આકર્ષણ અને ચર્ચાઓ, ઇન્ટરેક્ટિવ સત્રો અને શક્તિશાળી નેટવર્કિંગ તકો માટે એક સાથે આવ્યું હતું. આ સમિટ ઝડપથી વિકસતી અને સર્જક અર્થવ્યવસ્થા પર ધ્યાન કેન્દ્રિત કરતી હતી, જેમાં ડિજિટલ પ્લેટફોર્મ મીડિયા અને મનોરંજનની દુનિયાને કેવી રીતે ફરીથી આકાર આપી રહ્યા છે તે પ્રકાશિત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ ઉદ્યોગના દિગ્ગજો દ્વારા હાજરી આપી અને આકર્ષક પેનલ ચર્ચા હતી.
In terms of media, आपको कहीं नहीं जाना, आप घर बैठे बैठे भी अपना नाम you know बहुत ही मशहूर कर सकते हैं, because D I Y generation है, do it yourself generation है। आपको प्रोड्यूसर की ज़रूरत नहीं है, आपको मिडिल मैन की ज़रूरत नहीं है। अगर आप में टैलेंट है, आप घर बैठे बैठे भी अपना हुनर दिखा सकते हैं और ये बहुत लोगों ने सोशल मीडिया के ज़रिए दिखाया है। तो the opportunity today is much more than what was twenty years definitely. तो इसलिए ये इन टर्म्स ऑफ इकोनॉमी से भी बहुत जुड़ा है and it's a very big sector. So problem ये है कि किसी को नहीं पता कहाँ कैसे करना है और एक क्लियर अंडरस्टैंडिंग नहीं है। अगर उनको एक चीज़ पता है, दूसरे के बारे में पता ही नहीं। और जब आप कोई कोर्स करते हो, जब आप कोई चीज़ करते हैं, it's very important to understand it holistically. आप एक चीज़ पर ध्यान नहीं, आप सोचते हैं कि मैं सिर्फ डांस पे ध्यान दूंगा, लेकिन डाइट क्या होनी चाहिए, क्या खाना चाहिए, क्या नहीं खाना चाहिए, क्या आदतें होनी चाहिए, क्या अनुशासन होना चाहिए, ये सब इंपॉर्टेंट करता है, ये मैटर करता है। क्या आपका व्यक्तित्व होना।
Mohit sir for their amazing opportunity that they have created for new generation and the people. आजकल हिंदी में बोलो चलेगा ना? तो अ, आजकल जैसे आपने देखा ही है कि कितने कितने लोग आते हैं रोज़ मुंबई में, कम से कम हज़ार लोग आते हैं, लेकिन सिर्फ एक ही बंदा रुकता है और बाकी के सारे वापस जाते हैं। एंड मतलब काफ़ी उनको मतलब डिसअपॉइंटेड होके भी जाते हैं लोग, क्योंकि उनको अपॉर्चुनिटीज़ नहीं मिलती, जो वो करना चाहते हैं वो वो कर नहीं पाते। एंड इन्होंने जो अपॉर्चुनिटी क्रिएट की है यंग जनरेशन के लिए कि this is like the right right path for them. जैसे अगर उनको एक्टर बनना है, वो एक सपने के साथ यहाँ पे आएंगे, लेकिन उनकी इतनी सारी अपॉर्चुनिटीज़ हो जाएंगी कि वो एक्टर हैं जो डायरेक्टर भी बन सकते हैं, फिल्म मेकर है जो प्रोडक्शन में भी देख सकते हैं, म्यूजिशियन है जो एक्टिंग भी कर सकते हैं, डांसर, एक्टर, सब कुछ एक साथ, like a full combo. And it's not कि जस्ट uh, एक ही चीज़ करें, because अभी uh,
એક જ રોલિંગ ભાઈ.
ઓકે.
મેડમ, આપનું નામ અને પરિચય.
મારું નામ કેતકી પંડિત છે. હું એક ફિલ્મ પ્રોડ્યુસર છું અને હું એક governing council member media and એન્ટરટેનમેન્ટમાં પણ છું. મીડિયા એન્ડ એન્ટરટેનમેન્ટ સાથે જોડાયેલું છું. બહુ જ બધું સ્કિલિંગનું પણ કામ કરું છું અને આ જે IICS છે, Indian Institute of Creative Skills છે, એનું ડિજિટલ કોન્ટેન્ટ ક્રિએશન નો જે વિભાગ છે એને પણ હું હેન્ડલ કરી રહી છું. તો એની અંદર અમે લોકો શું કરવા માંગીએ છીએ is basically જે મીડિયાના સ્ટુડન્ટ્સ છે અને જે અમારા મીડિયાના દિગ્ગજ છે, એ બંનેને એક જ જગ્યાએ લાવી અને એ લોકોને સારી રીતે એમની સ્કિલિંગ થાય, એ સારી રીતે ભણી શકે, એમને એક સર્ટિફિકેશન મળી શકે. તમે તમે અહીંયા બધાની, જો તમે થોડા જલ્દી આવ્યા હોત તો તમે સાંભળ્યું હોત કે અહીંયા જેટલા પણ લોકો બેઠા છે એમણે પોતાની જે પણ એમનું કૌશલ્ય છે એમાં એમણે બહુ જ બધી પ્રસિદ્ધિ હાંસિલ કરેલી છે અને એ લોકોની એવી કોઈ ફોર્મલ ટ્રેનિંગ થઈ નથી. અને અમે લોકો મીડિયા અને એન્ટરટેનમેન્ટ સ્કિલ કાઉન્સિલ એમઈએસસીમાં અમે એ કરવા માંગીએ છીએ કે જ્યાં અમે આ બંનેને એક એવા જગ્યાએ લાવીને, એવી જગ્યાએ લાવીને રાખવા માંગીએ છીએ કે જ્યાં એ લોકોને ઇન્ડસ્ટ્રીથી સીધું કનેક્ટ થઈ શકે, એમની ઓપોર્ચ્યુનિટીઝ, એમને જે પણ ઓપોર્ચ્યુનિટીઝ જોઈએ છે એ જલ્દી એમને મળી શકે અને એમનું વ્યવસ્થિત રીતે ફ્રોમ સ્ટાર્ટ ટુ એન્ડ, એટલે તમારું ભણવાનું લઈ અને એમને ઇન્ડસ્ટ્રીમાં કામ મળે, એ બધા માટે એમને એક.